નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમ સી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ કેડબ્રમા તાલુકાના તાંદલીય કંપા મુકામે ત્રણ દિવસીય પુના પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના તાંદલીય કંપામાં તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી એક જાન્યુઆરી બે હજાર પચીસ એમ ત્રિદિવસીય મંદિરનો પુના પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ ગયો સદગુરુ શ્રી હંસ તેજજી મહારાજના આશીર્વાદ અને પરમ પૂજ્ય જગતગુરુ સતપંતાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ શ્રીની પ્રેરણાથી તાંદલીય કંપા મુકામે શ્રી નિષ્કલંકી કલકી નારાયણ જ્યોતિ મંદિરનો પુના પ્રતિષ્ઠા મહોત્સવ આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દરરોજ સંતોના આશીર્વાદ તેમજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ હાજરી આપી હતી યુવા પ્રેરણા સુરક્ષાની વેબસાઇટ નું લોન્ચિંગ પરમ જગત જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના વરદ હસ્તે કરવામાં આવેલ ત્રણ બાપાનો પરિવાર જ્યાં વસવાટ કરે છે તે હાઈ કંપાના મંદિર નિર્માણ માટે જેમને દાન કરેલ તેવા સૌ નું સન્માન ગુરુ તથા મહામંડલેશ્વર જનાર્દન હરિજી મહારાજ મહામંડલેશ્વર દિવ્યાનંદ હરિજી મહારાજ વડોદરા જિલ્લા સંત સમિતિના અધ્યક્ષ શિવરામદાસજી મહારાજ નિષ્કલંકી धाम નકત્રણાના મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજના વર્ધસ્થી કરવામાં આવેલ આ પ્રસંગે કચતી દર્શનડી આ પ્રસંગે કચતી દર્સડી સંત શ્રી રતિબાપા, કંબાતથી સંત શ્રી છગનબાપા, ખિડબ્રમમાંથી સંત શ્રી મણીરામ મહારાજ અને સંત શ્રી પંકજદાસજી મહારાજ ઉપસ્થિત રહી અને આશીર્વાદ આપ્યા હતા કુંભમેળાની કામગીરીમાં વ્યસ્ત હોવા છતાં પણ ફૈજપુર મહારાષ્ટ્રથી મહામંડલેશ્વર જનાર્દન હરિજી મહારાજનો વિશેષ આભાર માનવામાં આવેલ

રાજ્યસભાના સાંસદ શ્રી રમીલાબેન બારા તથા લોકસભાના સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા દર્શન માટે આવ્યા હતા કાર્યક્રમની વિશેષતા અને ઉડીને આંખે વળગી તેવી વાત એ હતી કે ત્રણ દિવસના કાર્યક્રમમાં તાંદલિયાના યુવાનો દ્વારા તથા આજુબાજુના કંપાઉના યુવાનો દ્વારા જુદી જુદી સમિતિ બનાવી જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું હતું સ્ટેજની રસોડાની પાર્કિંગની તથા તમામ પ્રકારની વ્યવસ્થા સમાજના યુવાન ભાઈ બહેનો દ્વારા કરવામાં આવી હતી સતત ત્રણ દિવસ સવાર બપોર સાંજ ચા નાસ્તાની સગવડ તથા ત્રણ દિવસ સુધી બંને ટાઈમ ભોજન પ્રસાદ અને છાસનું ખૂબ જ ભાવપૂર્વક વિતરણ કરવામાં આવ્યું હતું મંદિરના નિર્માણમાં તાંદલિયા કંપાના સૌ સતપંથી ભાઈઓ દ્વારા આપવામાં આવેલ દાન મુખ્ય હતું મુખ્ય ભોજન કંપાના પાંચ દીકરાઓ ગાંધીનગર સ્થિત સ્વાન ગ્રુપ દ્વારા આપવામાં આવેલ ત્રણ દિવસ સુધી ચાલેલા કાર્યક્રમમાં તાંદલિયા કંપા નૂતન યુવક મંડળના પ્રમુખ યશ પટેલ અને તેની આખી ટીમ દ્વારા આજુબાજુના કંપાના યુવાનો દ્વારા ખૂબ જ સરાહનીય સેવા આપી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી પ્રફુલ ચંદ્ર પટેલ પૂર્વ સુપરવાઇઝર જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા સોનલ પરીન પટેલ તથા મુંબઈ સ્થિત શ્રી મનીષ પટેલ દ્વારા કરવામાં આવેલ કાર્યક્રમના અંતમાં સમગ્ર કાર્યક્રમને આવરીને આભાર દર્શન જ્યોતિ હાઈસ્કૂલના શિક્ષણવીર સુરેશ સામળભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલ

स्वामी तुम्हारा निमित्त तुम्हारा भोजन धन पुण्य से जरा मुझे रखना रे पाको पाणी धान तो कृष्ण स्वीकार करो हे देव तुम्हारी शरण में तेरे तेरा में होय जनो तुम स्वीकार करो पंचायतन देव पवित्र आत्मा का अवसर से वासी तुम्हारी प्रार्थना मान तुम स्वीकार करो तुम्हारे भाव से कोई तुम्हारा निमित्त है ब्रह्म भोजन खाने तुम्हें स्वीकार करो न पाणा हार पान पुल्ला भुक्ता तुम्हें दादा तुम्हें भुक्ता करम हमारा धन हमारा भाव ता मारा स्वामी तो स्वीकार कर दो आज कर तो मैं दर्शन आप अथर देने वाले हो स्वामी जी तेरे लिंगी नारायण मुखी सेवक ने यहाँ से आप बदले भाग ना स्वीकार करो सब गुरुवंश जी महाराज ओम तो, श्री कृष्ण की नारायण नमो नमो सतयु मात्रमियो श्री परमादि ने थाल धरावानो जे तां किजो सिरनो तराओ ठाकुर